બરાબર ધીરું આમ તમે જોઈએ હતા ને વાટે એવું થઈ ગયું કમ્પ્લીટ?
જોઈને તો આવ્યો.
હા તો બસ તો વાંધો ને, સવારે કરી જ દઉં વારું સાલું કાંઠા થઈને.
અને એક વાત.
હા.
ઓલા વાઘુદીન તો લાવતા જ નહીં.
વાઘુદીન ના લાવતા હો, તમને હું કહું.
ઈ મારો ખાસ ભાઈબંધ છે પણ એને ના લાવતા.
અને જો લાયા ને તમે તો તમારું ધીરું વઢાઈ જશે પાછું.
એ તો છે.
એટલે લાવતા નહીં મારું માનો તો. અને સારું લો તમે પોકો, મારે હવે હેડો હું હાથ નહીં તો ગમે કરીને મજૂર બે ત્રણ કરી નાખું મારા. અને તમે કોકને કહેતા
ના લા એવું હોય ને આ તો એક મજૂર ઓછો આવશે ચાલશે, પણ વાઘુદીન ના લાવતા.
વાઘુદીન ક્યાં લાભ જ છે આપણે, વાઘુદીન ધીરું વાઢવા નહીં લાભા, ગતું નહીં લાભા, તમે કહો એમ.
મજૂર બગાડે છે એમ.
અરે મજૂર તો મજૂર, પણ કશું કોઈ મજૂરને કામે નહીં કરવા દેતા વાઘુદી એવા માણસ છે. ઓકે કર તો હા તો હું હવે ઘરે જ જઉં રહું અને તમે છે ને એક બે જણાને કહેતા હતા તો હું હાથે ફોન કરીને તો બોલાવી લઈશ મારી રીતે મજૂર.
હવે તમે દાદો. અત્યારે તમે અમારા ક્ષેત્રેથી ત્યાં પણ એક જીરુનો ઘૂંટડું ના ઉખડવું પડે.
અલ્યા નહીં ઉખાડો ભાઈ, તારે તમારું ધીરું મારે શાકમાં લાખવાય નહીં લઈ જાવ.
એટલે આ મજાક કરું છો.
અલ્યા તમારું ભલું થાય તમારું, તમને શરમ આવે? હા તો હેડો તમે જો અને મજૂરનું કરો ઠકાણું.
એટલે તમને શું કરવાના છે? તમને મજૂર કરવા જ રાખ્યા છે યાર, શું પથારી ફેરો?
મજૂર કરવા મને રાખે પણ અડધા મજૂર તમે કરો, અડધા મજૂર હું કરું. આ તો હું તમને ટેકો કરાવું રહું ધીરામાં.
એટલે આખા ગામનું જીરું નહીં વઢાવાનું?
આખા ગામનું નહીં વટાવવાનું પણ બે ત્રણ તો મજૂર કરી નાખવા પડે.
તો
500 મજૂર કરીને ધીરું વટાઈ નાખો ને કે કાલ પરમ દી વરસાદ આવશે રો.
ના ના હમણાં વઢાવું, તમે જો.
હા હા એમ તાર પડું માની જતા હોય તો તાર.
આગેવાન પડે છે. અલે એ તમારા કામ નહીં, આ તાકાત વાળાના જ કામ છે.
લે દો તાકાત કર.
આ તમારો બા આવે ને તોય ના ઓછું થાય.
એટલે હું તો નથી કહેતો.
ખાલી ખાલી જુઓ અહીંયા, તમે આ કરો, તમે આ કરો, ખાલી આ કરો, જુઓ ખાલી, જો આમ એક હાથે, એક હાથે.
વાસુ તો મોએ કરી કરું પણ ભાગવાના શીરવાના.
ઈ તો પછી વાત આ સાઈડમાં મિલ દો અને આમ આવો. એટલે અલ્યા પ્રેમથી વાત કરે તમને કહી દઉં છું. અલ્યા રીહ નહીં, રીહ નહીં, રીહ નહીં.
અલ્યા ભમતુજી હરખેરો
તમને શું ખલિયા ભાઈ? હા ખલિયો જ હું કહું, કારણ કે હું તમારથી મોટો કેવડો. તમને કેવા આવ્યો છું. અલ્યા આ શું થાય છે? તમને હું એમ કેવા આવ્યો છું કે અમારા ખેતરમાં આવજો.
રોટી કાઢવા આવો અહીંયા.
માતાની શોગન જીરાના એટલા ભાવ છે ને તો હું ગાંડો થઈ ગયો છું.
અમારા ક્ષેત્રમાં, હા યાદ આવ્યું, અમારા ક્ષેત્રમાં. અલ્યા અલ્યા, આમાં આમ તાકો કે યાર, કાલે તમારે અમારા ખેતરમાં મજૂરી આવવાનું છે લ્યા.
હા બરોબર. કેટલા વાગે? 8 વાગે આવે.
હા, 7 વાગે એમ નહીં, હા, સાંજના 7 વાગે આવતો ને રાતના 12 વાગે જાતા રીધો.
અને ગોરે વાગે તો કાકો.
યાર કટ કરી. અમારા ખેતરમાં સાંજના 6 વાગે આવી જવાનું મારા.
અલા દાડે આવે.
એટલે હા, દાડાના 6 વાગે આવી જવાનું અને તારા ભાઈબંધ હોય ને એને બધાને લેતો આવજે.
સારું.
એટલે બધા, એટલે તારે કેટલા હે?
2 3.
હા, તો એટલા એટલા લઈને આય. અને હું ઘણી દાદાગીરી તું કરતો જ નહીં આપણી આગળ એમ.
હા, ધકે લેતો રહીશ, લાઈન જ કર દઉં. ઘરે તો આવું મજૂર જડે લેતો જાઉં.
અરે જાગરે માલણ જા. એ ખલિયા ભા મેસાવો.
અલા કાંટા
અલા કાંટા ભલે રહ્યા, ચમડા હેડ્યા.
જીરું આબો એ ગામે જીરું ખાડવા.
અરે ચા કને?
આ રમતુજીની રમતુજીની
એટલે તારી ઈંગે? અલે એ તો મારો ખાસ ભાઈબંધ હે, એને મને કેમ ના કીધું?
હોય.
પણ કાંઈ
એટલે તમે અહીં બેઠા ને તમને કોણ કહેવાય? અહીં દેખાય છે
અલા કશું કહું યાર, ગામ બારો મને તો કાઢ્યો. આ ખાડા હું રહું છું આખો દાડો, પણ કઈ ને અને હું અહીંયા દઉં અમે એટલે પોટલી પીવાના ખૂટ્યા હે.
આવા મૂવી દેતા હશો.
અરે હુઈ જ રહેવું પડે ને.
હા, એ સારું.
આ તો હું અહીંયા જઉં હવે. હા, કાલ આવી જાજો તમે.
એટલે ક્યાં આટો મારતા અલ્યા આ કુદાન દારૂ છે.
ભાઈબંધ, અલા મારો ભાઈબંધ, મેં અત્યારે નથી પીધું, પણ યાર તો શું મગજની પથારી ફેરવે છે?
અત્યારે ભાઈબંધ ભાઈબંધ કાંઈ દેખાતા નહીં.
અરે એક થાપ મેલીશ ને તો પાપડી ખાતું થઈ જઈશ. પણ હું શું કહું, આને એટલે તારે જીરું અહીંયા હરગાવવાનું હોય તો મને કેમ ના કીધું?
અલ્યા એ મારે તો આજે જીરું લીલું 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 છે.
અરે આ એક તારું ભલું થાય, એક થાપ મેલીશ ને લ્યા તો તારું જીરું ખાઈશ ગાંઠિયાની જગ્યાએ. પણ હું તને શું કહું, ઓલા ખલિયાના ને હલિયાના બધાને કીધું, આ તારા ભાઈબંધને કેમ ના કીધું?
અલ્યા તારી આ વધુ બપાઈ ગયું છે હવે.
અલા ખલિયો મારો, તું કીધું એ તો તું મારો ભાઈબંધ છે, તું મને ના કહેતા. તું છે ને ખાલી મને 50 રૂપિયા આલજે, હું એક પીન જબર વાટીશ, આખું ક્ષેત્ર આખું વાઢી વાટી શેઠે ને એટલે બધું વાઢી આલીશ.
એ ભાઈબંધ, મારું ખેતર વઢી જાય ઈ ના પોહાય.
ખાલી 50 રૂપિયા તારા માટે. તું મારો
તને હું કાંઈ ચૂપ, ઘણી દાદાગીરી આપણી આગળ નહીં કરવાની એમ.
એટલે તું તો યાર ભાઈબંધ હે કે દુશ્મન હે મારો? એટલે તું તો મારો ભાઈબંધ હે અને નાનું હે, પાછું હું થાપાવું.